નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ યુવાન સાથે શ્વાનને લઈને ઠપકો આપતા કેટલાક અજાણ્યા શખ્સોનો ઝઘડો થયો હતો. ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ત્રણ યુવાન પર ચપ્પુ, લાકડાના ધોકા સહિતનાની હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકને ચપ્પુનો ઘા પેટના ભાગે વાગતા આંતરડા બહાર નીકળી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ નેપાળનો છવ્વીસ વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરી ભાઈ અને ભાભી સાથે રહેતો હતો. ગતરોજ સાંજે પ્રદીપ ચોપાટીમાં બેસવા ગયો હતો. દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સ ત્યાં આવ્યા હતા. તે પૈકી એક પાસે કૂતરો હતો, જે તેમની ઉપરથી ચલાવવાનો પ્રયાસ કરતા મૃતક અને તેની સાથેના યુવકોએ ઠપકો આપ્યો હતો, જેથી બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈ ગયેલા આ ત્રણેયને બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર મારવાનું શરૂ કરતા બૂમાબૂમ થવાની તેઓ ભાગી ગયા હતા. ત્યારબાદ પ્રદીપ સહિતના ત્રણેય ચોપાટીની બહાર નીકળી રહ્યા હતા, ત્યારે દસથી બાર જેટલા લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને મૃતક સહિતના પર હુમલો કરી દીધો હતો. લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો.